નમસ્કાર મિત્રો, તારીખ છે છવ્વીસ જૂન બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરો બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ડિમાન્ડનો અભાવ હોવાથી ભાવમાં સતત ઘટાડાનો દોર યથાવત છે અને જીરું બજારમાં નરમાઈનો માહોલ ચાલી રહ્યો છે અને ભાવમાં ડિમાન્ડનો અભાવ જોવા મળ્યો છે. વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં એક પણ બાજુએથી લેવાલી ન હોવાથી ભાવમાં ઘટાડાની ભીતિ સેવાઈ રહી છે અને ઊંઝામાં આવકો ઘટીને અગિયાર હજારની સપાટી પર પાર પહોંચી ગઈ છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરું વાયદો જો ઘટીને ઓગણીસ હજાર સુધી પહોંચે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે, પરંતુ આ લેવાલી ભાવ ફરી પાછા આવી શકે છે. અને જીરુમાં એપ્રિલ જે મહિનામાં સત્યાવીસ હજાર ટનની આવક થઈ હતી, જે ગત વર્ષની તુલનાએ ચાલીસથી પચાસ ટકા આ વર્ષે ઓછી છે. અને ચાઇનામાં નવો જે માલ છે તે આવશે તો જે પાકની સ્થિતિ સારી રહે સારી રહે તો ભારતીય જીરું બજારમાં આટલી મોટી મંદી આવી જાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. બીજી તરફ જે મસાલા કંપનીઓ છે તે અત્યારે વેચાણના મૂડમાં, લેવાલીના મૂડમાં નથી, તેના કારણે બજારમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરું વાયદો છે એકસો પિસ્તાલીસથી ઘટીને ઓગણીસ હજાર સાતસો ને પાંત્રીસની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરુને લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.